આજની Heera FM પર ફટાફટ ન્યૂઝમાં એક સનસનાટીભર્યા સમાચાર છે.
હા, શું છે?
ઈડીએ એટલે કે એન્ફોર્સમેન્ટ ડિરેક્ટોરેટે દેશભરમાં દરોડા પાડ્યા છે.
ઓહ.
અને લગભગ બત્રીસ કરોડની જ્વેલરી જપ્ત કરી છે. આનાથી ઉદ્યોગમાં શું અસર દેખાઈ રહી છે? આમ ખળભળાટ મચી ગયો છે.
ચોક્કસપણે. જો, આ ઈડીની કાર્યવાહી એ એક મોટો સંકેત છે.
હા, સંકેત તો છે જ.
આ ખાલી તાત્કાલિક જપ્તીની વાત નથી, પણ આમ કે એ દેખાડે છે કે સરકારી એજન્સીઓની નજર હવે હીરા બજાર પર વધુ બારીકાઈથી છે.
એટલે નિયમો કડક થશે.
હા, લાંબા ગાળે પારદર્શિતા વધી શકે, પણ સાથે સાથે વેપારીઓ માટે પાલન એટલે કે કમ્પ્લાયન્સનો બોજ અને ચકાસણી પણ વધી શકે છે. એટલે એકંદરે ઉદ્યોગમાં થોડો સાવચેતીનો માહોલ તો છે જ.
બરાબર. અને આ તો થઈ ઘરાંગણાની વાત, પણ આંતરરાષ્ટ્રીય સ્તરે પણ એક મોટું જોખમ દેખાય છે, ખરું ને?
હા, પેલું અમેરિકાવાળું?
છે છે ભૂતકાળમાં આપણે જોયું છે ટ્રેડ ટેરિફની અસરો.
બહુ ખરાબ અસર થઈ હતી.
હા, જો આ ફરીથી થાય તો ખાસ કરીને સુરત અને મુંબઈ જેવા આપણા નિકાસ કેન્દ્રો પર સીધો ફટકો પડશે. નફાકારકતા ઘટશે અને વૈશ્વિક સ્પર્ધામાં ટકી રહેવું હમ એ વધુ મુશ્કેલ બનશે.
અને એપ્રિલના આંકડા પણ કંઈક એવું જ કહે છે ને?
બિલકુલ, એ આ વૈશ્વિક દબાણની પુષ્ટિ જ કરે છે. જો, કટ અને પોલિશ્ડ હીરાની નિકાસ પાંચ ટકા ઘટી છે.
પાંચ ટકા.
અને રફ હીરાની આયાત એ તો અઢાર ટકા ઘટી છે.
અઢાર ટકા.
હા, એટલે બજારમાં નરમાઈ સ્પષ્ટ છે.
હા, સ્પષ્ટ સંકેત છે.
આ નરમાઈની અસર શું સપ્લાય ચેન પર, એટલે કે જેઓ સાધનો પૂરા પાડે છે, એમના પર પણ દેખાઈ રહી છે. અમે પેલી વેન્ટ ઇન્ડિયા જેવી કંપનીના શેરમાં મોટો ઘટાડો જોયો. હા, વેન્ટ ઇન્ડિયા જે પોલિશિંગ ટૂલ્સ બનાવે છે, એમના શેરમાં પચાસ ટકાનો ઘટાડો. એ ખાલી એક કંપનીની વાત નથી.
ના, બરાબર.
એ વ્યાપક ચિંતા દર્શાવે છે. રોકાણકારો કદાચ આખી હીરા પાઇપલાઇનના ભવિષ્ય અંગે, ખાસ કરીને મેન્યુફેક્ચરિંગ અને પ્રોસેસિંગ સેગમેન્ટ માટે ઓછા આશાવાદી છે.
હા.
માંગ ઘટે અને અનિશ્ચિતતા હોય એટલે આવી કંપનીઓના પ્રદર્શન પર અસર દેખાય જ.
હમ.
આ બધા પડકારો વચ્ચે એક બીજી દિશામાં પણ હલચલ છે, lab grown ડાયમંડ એટલે કે એલજીડી માર્કેટમાં. ડીબીર જેવી મોટી કંપનીએ એમની એલજીડી બ્રાન્ડ લાઇટબોક્સ એ બંધ કરવાની જાહેરાત કરી છે. આને તો નેચરલ ડાયમંડવાળા રાહત ગણતા હશે.
હા, એમને રાહત લાગે, પણ જુઓ, આ મુદ્દો એટલો સીધો નથી, જટિલ છે.
કેમ?
ડીબીર્સનું આ પગલું કદાચ એમની બ્રાન્ડને ફક્ત નેચરલ હીરા સાથે જ પ્રીમિયમ તરીકે જાળવી રાખવાની સ્ટ્રેટેજીનો ભાગ હોઈ શકે.
અચ્છા, એમ?
હા.
કારણ કે એલજીડી માર્કેટમાં ભાવનું ધોવાણ બહુ થયું છે અને સ્પર્ધા પણ એટલી વધી ગઈ છે, જે કદાચ ડીબીર જેવી કંપની માટે આકર્ષક ન હોય.
પણ બીજી બાજુ?
હા, બરાબર, એ જ. બીજી બાજુ અમેરિકામાં જુઓ તો એલજીડીનો બજાર હિસ્સો વધીને ચૌદ ટકા થઈ ગયો છે.
ચૌદ ટકા.
અને આપણી સોલિટેરિયો જેવી ભારતીય કંપનીઓ નેચરલ છોડીને પૂરેપૂરી એલજીડી તરફ વળી રહી છે.
એઝા ફેશન્સ કે પછી કાલા મંદિર જેવી રિટેલ બ્રાન્ડ્સ પણ એલજીડી જ્વેલરીમાં વિસ્તરણ કરી રહી છે.
તો મતલબ કે એટલે એક તરફ દિગ્ગજ કંપની નીકળી રહી છે, પણ બજારના બીજા ખેલાડીઓ અને ગ્રાહકો એલજીડીને અપનાવી રહ્યા છે. આ તો થોડો વિરોધાભાસી લાગે છે.
બરાબર. આ એ જ દર્શાવે છે કે બજારના જુદા જુદા સેગમેન્ટમાં એલજીડીની સ્વીકૃતિ અલગ અલગ છે.
કેવી રીતે?
એમ કે કદાચ અમુક ભાવ સંવેદનશીલ ગ્રાહકો અને ફેશન જ્વેલરી સેગમેન્ટમાં એલજીડી ઝડપથી વધી રહ્યું છે, પણ જે હાઈ એન્ડ છે અથવા ભાવનાત્મક ખરીદી, જેમ કે લગ્ન માટે, ત્યાં નેચરલનો દબદબો હજી છે.
હમ
અને જીજેઈપીસી, એટલે આપણું એક્સપોર્ટ પ્રમોશન કાઉન્સિલ, એ પણ કહે છે કે નેચરલ ડાયમંડની ક્લાસિક ડિઝાઇન ફરી માંગમાં આવી રહી છે.
હમ ઓહ, આ તો રસપ્રદ છે.
એટલે વેપારીઓએ બહુ સાવચેત રહેવું પડશે, બંને બાજુ નજર રાખવી પડશે, સ્ટોક પણ એ પ્રમાણે રાખવો પડશે.
આ બધા વૈશ્વિક ઉતાર ચઢાવ અને એલજીડીની સ્પર્ધા વચ્ચે ભારત માટે કંઈ સારા સમાચાર છે? કોઈ સકારાત્મક પાસા?
હા, ચોક્કસ છે. એ તો બહુ મહત્વની વાત છે. આપણે ચીનને પાછળ છોડી દીધું છે.
શેમાં?
નેચરલ ડાયમંડ જ્વેલરીના વપરાશમાં ભારત હવે વિશ્વનું બીજું સૌથી મોટું ગ્રાહક બજાર છે.
વાહ, આ તો મોટી વાત કહેવાય.
હા, આ મજબૂત સ્થાનિક માંગ દર્શાવે છે, જે વૈશ્વિક નરમાઈ સામે થોડું રક્ષણ આપી શકે. બીજું, બ્રિટન સાથે જે ફ્રી ટ્રેડ એગ્રીમેન્ટ, એફટીએની વાત ચાલી રહી છે.
હા, એનું શું છે?
જો એ સફળ થાય તો ભારતીય જ્વેલરી માટે લગભગ પાંચ હજાર કરોડની નવી નિકાસ તકો ખુલી શકે છે.
પાંચ હજાર કરોડ?
હા, અને સરકારે પણ એક સારું પગલું લીધું છે. મુંબઈ એરપોર્ટ પરથી હવે હેન્ડ કેરી જ્વેલરી એક્સપોર્ટની છૂટ આપી છે.
એનાથી શું ફાયદો?
નાના વેપારીઓ માટે વ્યાપાર ઘણો સરળ બની જશે.
બરાબર. અને પેલું રેર સ્ટોન્સનું શું? મોટા ખાસ હીરા, એનું આકર્ષણ હજી છે?
અરે બિલકુલ. હમણાં જ સોદબીઝમાં દસ પોઈન્ટ થ્રી કેરેટનો એક બ્લુ હીરો હતો.
હા
એ એકસો અઠ્ઠોતેર કરોડમાં વેચાયો.
એકસો ઇઠ્યોતેર કરોડ!
હા, આ બતાવે છે કે જે અતિ દુર્લભ અને ઉચ્ચ ગુણવત્તાના નેચરલ હીરા છે, એનું મૂલ્ય અને આકર્ષણ હજુ પણ અકબંધ છે, બજારમાં ગમે તેટલા ઉતાર ચઢાવ આવે.
તો એક અંદાજે એમ કહી શકાય કે હીરા ઉદ્યોગ અત્યારે ઘણા મોરચે સંઘર્ષ કરી રહ્યો છે. સ્થાનિક નિયમનનું દબાણ છે, વૈશ્વિક વેપારના જોખમો છે અને પેલી એલજીડી વર્સેસ નેચરલની રસ્સાખેંચ તો ચાલુ જ છે.
બરાબર.
પણ સાથે જ સ્થાનિક બજારની તાકાત અને બ્રિટન જેવી નવી નિકાસ તકો જેવી આશાસ્પદ બાબતો પણ છે.
ખરેખર આ એક સંક્રાંતિનો, બદલાવનો સમય છે ઉદ્યોગ માટે. હવે મોટો પ્રશ્ન એ છે કે આ બદલાતા પરિદૃશ્યમાં ભારતીય હીરા ઉદ્યોગે કઈ દિશા પકડવી?
હા, શું કરવું જોઈએ?
શું નેચરલ ડાયમંડના વારસા પર જ ધ્યાન કેન્દ્રિત કરવું, કે પછી એલજીડી દ્વારા જે નવી તકો ઊભી થઈ રહી છે એને ઝડપી લેવી, અથવા બંને વચ્ચે કોઈક રીતે સંતુલન જાળવીને આગળ વધવું?
હમ આ પસંદગી જ ભવિષ્ય નક્કી કરશે.
ચોક્કસ. આ એક વ્યૂહાત્મક પસંદગી છે જે આવનારા સમયમાં ઉદ્યોગનું ભવિષ્ય નક્કી કરશે. આના પર વિચારવું જરૂરી છે.